નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. બધા જ દર્શક મિત્રોને ભગવાન હાજર નરવા અને સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે. મિત્રો, જાયફળ વિશે બધા જ લોકો જાણતા હશે. હવે જાયફળના કેટલાક એવા ફાયદાઓ છે આપણા શરીરમાં, એની વાત ન પૂછો. ગજબના ફાયદાની સાથે સાથે જાયફળનું એક ખતરનાક નુકસાન પણ શરીરમાં થાય છે. પહેલાં તમને ફાયદાની બે મિનિટની વાત કરું અને પછી એનાથી જે ગંભીર નુકસાન પણ જાયફળથી થાય છે, એટલા માટે જાયફળનું સેવન મર્યાદિત રીતે અને કઈ રીતે સેવન કરવું એ ધ્યાનથી સાંભળજો. મિત્રો, જાયફળ છે, જાયફળ આપણે ખોરાકમાં, આપણી વાનગીઓ છે એમાં સુગંધ અને સ્વાદ વધારવા માટે એનો ઉપયોગ કરીએ છીએ. ખાસ કરીને મિષ્ટાન મીઠાઈ બનાવતી વખતે અને ખીર બનાવતી વખતે ખાસ જાયફળ નાખવાનું આપણે ભૂલતા નથી, કેમ કે એનાથી સ્વાદ વધવાની સાથે સાથે એના સ્વાસ્થ્યવર્ધક ફાયદાઓ પણ છે. પણ આ જાયફળથી જે ફાયદાઓ થાય છે એની વાત કરું ને તો સૌથી પહેલો અને બેસ્ટ અને સૌથી ઉત્તમ ફાયદો થતો હોય ને તો જે લોકોને ઊંઘ ન આવતી હોય ને રાત્રે, એની માટે ખૂબ જ ફાયદાકારક છે. જાયફળ છે એનું સેવન કઈ રીતે કરશો તો ઊંઘ ન આવતી હોય, અનિદ્રા જેવી સમસ્યા હોય ને તો જાયફળને રાત્રે સૂતી વખતે એક ગ્લાસ જેટલું દૂધ ગરમ કરી અને જાયફળનો પાવડર બનાવી લેવાનો. આ જાયફળનો પાવડર અડધી ચમચી જેટલો નાખવાનો મેક્સિમમ, એનાથી વધારે નહીં નાખવાનો. અડધી ચમચી જેટલો જાયફળનો પાવડર નાખી હલાવી અને સૂતી વખતે આ દૂધ પીવાનું. દૂધની અંદર સહેજ ઇલાયચીનો પાવડર પણ નાખવાનો એક ચપટી, અને બદામ હોય તો સહેજ બદામ પણ નાખી શકાય, પણ એ ઓપ્શનલ છે. પણ જાયફળની અંદર તત્વ જે છે, ગુણ સમાયેલ છે, જે ઊંઘ લાવવામાં ખૂબ જ મદદગાર સાબિત થાય છે. એટલે પહેલો ફાયદો ઊંઘ લાવવા માટે છે. બીજો સૌથી મહત્ત્વનો જાયફળનો ફાયદો હોય ને તો એ છે બ્લડ પ્રેશર. વધેલું બ્લડ પ્રેશર છે એને ઘટાડવા માટે જાયફળ અક્ષીર છે. એટલે હાઈ બીપીની સમસ્યા હોય તો એમાં પણ જાયફળ ખૂબ જ ફાયદાકારક છે. ત્યાર પછી જાયફળની એક સૌથી મહત્ત્વની વાત હોય ને, મહત્ત્વનો ફાયદો તો એ છે પાચન તંત્ર સુધારે છે જાયફળ. તમે ભોજન લીધા પછી જાયફળનો એક નાનકડો એક નાનકડો ટુકડો લઈ લો, આ ટુકડાને મોઢામાં નાખી દો અને ચગળો. એટલે જાયફળ તમે ચગળશો ને જમ્યા પછી તો તમે જે ભોજન લીધું હોય ભોજનનું પાચન ખૂબ ઝડપથી અને સારી રીતે થશે અને પાચન શક્તિ સુધારશે. એટલે ગેસ, એસિડિટી, કબજિયાત પણ જાયફળના લીધે નથી થતી. બીજું સૌથી મહત્ત્વનું વાત કહું ને તો જે લોકોના મોંની અંદર દુર્ગંધ આવતી હોય તો એની માટે જાયફળ બેસ્ટ છે. કે જાયફળનો એક મહત્ત્વનો ગુણ એ છે કે સુગંધ અને સ્વાદ તો વધારે છે, પણ એ સુગંધિત નેચરલી દ્રવ્ય છે, એટલે મોંની દુર્ગંધ દૂર કરશે. બીજું સૌથી મહત્ત્વનું કે સાંધાના દુખાવાઓમાં પણ જાયફળ ફાયદાકારક છે. અને ખાસ આધુનિક પેઢી ચહેરાની સુંદરતા માટે જે તકેદારી રાખતા હોય છે અને કાળજી લેતા હોય તો એની માટે જાયફળ એક નેચરલી ક્રીમ તરીકે પણ ઉપયોગ કરી શકાય. કેમ કે જાયફળનો પાવડર બનાવી એની પેસ્ટ બનાવી અને તમે ચહેરા ઉપર લગાવો તો અમુક જે બ્લેક ડાઘને એવું થઈ ગયું હોય ને તો એ તે ધીમે ધીમે જાયફળના મદદથી ખૂબ આસાનીથી દૂર થઈ શકે છે.
હવે મિત્રો એક એ મહત્ત્વની વાત કરી દઉં કે જાયફળથી નુકસાન પણ થાય છે, કેમ કે જાયફળની અંદર શેફ્રોલ નામનું એક એવું તત્વ રહેલું છે કે જે શરીરને નુકસાન પણ પહોંચાડી શકે. પણ ક્યારે નુકસાન કરે? તો કે જાયફળનું સેવન અતિ વધારે માત્રામાં તમે દિવસ દરમિયાન કરો તો જાયફળને લીધે માનસિકતા છે ને એ માનસિકતાને લગતું નુકસાન થઈ શકે છે. તમારી જે નિર્ણયની ક્ષમતા હોય છે, નિર્ણય શક્તિ હોય છે, એની ઉપર ગંભીર અસર થાય છે અને ક્યાંક ને ક્યાંક એવું લાગે કે માનસિક સંતુલન પણ ગુમા ગુમાવી શકીએ એવી એ ટાઈપની પરિસ્થિતિ ઊભી થાય છે જો વધારે જાયફળનું સેવન કરવામાં આવે ને તો. એટલા માટે જાયફળનું મર્યાદિત સેવન અને દિવસ દરમિયાન મેક્સિમમ એક ચમચીથી વધારે જાયફળ પણ બને ત્યાં સુધી ન સેવન કરાય. કેમ કે ઘણા લોકો છે ઊંઘ ન આવતી હોય ને રાત્રે તો જાયફળ છે ઊંઘ માટે અક્ષીર છે, પણ એની કંઈક મર્યાદા હોય છે. ઊંઘ ન આવતી હોય તો બે કે પાંચ ચમચી એકસાથે જો ખાઈ ગયા હોય ને તો એ અતિ ગંભીર નુકસાન પણ કરી શકે છે. એટલે જાયફળના ફાયદા તો અગણિત અને અમૃત જેવા ફાયદાઓ છે, પણ એનું મર્યાદિત સેવન કરવામાં આવે તો. મિત્રો વિડીયો ગમ્યો હોય તો એક લાઇક અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.